ઘરનાળ મોટી ગામનો યુવાન બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન પરત ફરતા ભવ્ય સ્વાગત કરાયું. સોયલાથી ઘરનાળ મોટી 3 કિલોમીટર સુધી ડીજેના તાલે વરઘોડો કાઢવામાં આવ્યો. ખેડૂત પરિવારનો દીકરો આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી વતન આવતા માતા પિતામાં અનેરી ખુશી જોવા મળી હતી. deesa તાલુકાના ઘરનાળ મોટી ગામના જોરાજી માજી રાણા જેઓ પશુપાલન અને ખેતી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે, ત્યારે ગરીબ પરિવારમાંથી આવતા જોરાજી માજી રાણાનો દીકરો માજી રાણા સંજયકુમાર જોરાજી જેઓ દિલ્હી છાવલા ખાતે બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન ઘરનાળ મોટી ગામે આવી પહોંચતા ગ્રામજનો દ્વારા ગામનું ગૌરવ એવા સંજયકુમાર માજી રાણાનું ડીજે સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઘરનાળ ગામ દેશભક્તિના રંગે રંગાયું અને ભારે હર્ષોલ્લાસ સાથે દેશભક્તિના ગીતોની રમઝટ સાથે અબીલ ગુલાલની છોડો તેમજ ફટાકડાઓની આતશબાજી અને પુષ્પવર્ષા સાથે નાચગાનપૂર્વક ગામમાં ભવ્ય સ્વાગત કરાયું હતું. ઘરનાળ ગામનું ગૌરવ એવા બીએસએફ જવાન સંજયકુમાર માજી રાણાનું ગ્રામજનો દ્વારા ફુલહાર તેમજ સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. શ્રમિક ખેડૂત પરિવારનો દીકરો મા ભારતીની રક્ષા કાજે આજે ભારત દેશના સૈન્યનો જવાન બની આર્મીના ડ્રેસમાં આવી પહોંચતા સંજયકુમાર માજી રાણાને જોઈ તેમના માતા પિતા સહિત પરિવારમાં એક અનેરો જ આનંદ જોવા મળ્યો હતો. અહેવાલ ભરત સોલંકી, Sabandh Bharat news, deesa, Banaskantha.